આજે રાપર શહેરમાં નગરપાલિકાની ચૂંટણી અનુસંધાને વોર્ડ નંબર 1 અને 2 સહિત સમગ્ર રાપર શહેરમાં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારને જીતાડવા આજે કોંગ્રેસના પીઢ આગેવાન અને મુસ્લિમ સમાજના પ્રમુખ હાજી ઇસ્માઇલ પણકા સહિત બહોળી સંખ્યામાં સમાજના આગેવાનો ભારતીય જનતા પાર્ટીના વિકાસ અને ધારાસભ્ય શ્રી વિરેન્દ્રસિંહ બહાદુરસિંહ જાડેજાના કામો કરાવવા તેની કુનેહને શ્રેષ્ઠ સમજી વિશ્વાસ વ્યક્ત કરી બહોળી સંખ્યામાં સમાજના ભાઈઓ જોડાયા હતા.
ખાસ તો હું આપને જણાવી દઉં કે છેલ્લા 2 વર્ષમાં જે વિકાસની વણઝાર હાલી એને અનુલક્ષીને રાપર શહેરના અઢારે આલમમાંથી વિવિધ સમાજના આગેવાનો જ્યારે આ બાપુના કામને જોઈ અને ટેકો આપી રહ્યા છે, ત્યારે આજે આ રાપર મુસ્લિમ કુંભાર સમાજનું જેને કહી શકાય કે ગૌરવ એવા અને સમાજના પ્રમુખ હાજી ઇસ્માઇલ ઈસા પણકાએ પણ ભાજપમાં વિશ્વાસ વ્યક્ત કરી અને પોતાનો ટેકો જાહેર કર્યો છે. શું કહેશો લતીફભાઈ?
રાપરની અંદર જે છેલ્લા 2 વર્ષથી નગરપાલિકામાં તો કાંઈ કામ નહોતા થયા, પણ હવે એવો ભરોસો છે કે વિરેન્દ્રસિંહ બાપુ અને ભાજપની સરકાર આવશે જ તો કામ સારા થાય એવો અમને વિશ્વાસ છે. અને જે કાંઈ અમારા લાગતા વળગતા હોય બધાને વિનંતી કરી છે કે ભાજપ સાથે જોડાઈ અને ભાજપને વિજય બનાવીએ અને ભાજપની સત્તા આવે અને કામ સારા થાય.
જુઓ બાપુ, આપણે વિધાનસભામાં તો આપણે હતા જ, તે પછી એણે કામ બહુ સારા કર્યા છે. અને અત્યારે અમારે ઇસ્માઇલભાઈ અમારા બનાવી છે, એના માટે અમે કાલથી પછી રમજુભાઈ છે, આ અલી મોહમ્મદભાઈ છે, ઉરમજીભાઈ હાજી સાહેબ છે, બધા ભેગા મળીને અમે હાજી સાહેબને સમજાયા છે. અને એને અમારા જેટલી સમાજ છે મુસ્લિમ સમાજ, એને કહીએ છીએ કે આપણે આ ભાજપની અંદર સાથ સહકાર આપી અને બહુ વચોટથી ચૂંટાવી અને આપણું કામ બાપુ કરવાના છે.
ભાજપે ભારતીય જનતા પાર્ટી 80 સીટો મુસ્લિમને ગુજરાતમાં આવી નગરપાલિકાની અંદર, એમાં એકવી બિનહરીફ થયા છે. તો અમે ભારતીય જનતા પાર્ટીનો ખૂબ ખૂબ મુસલમાન અમે આભાર માનીએ છીએ, આભાર વ્યક્ત કરીએ છીએ. વિકાસની પાર્ટી છે, વિનાશની પાર્ટી નથી. તમે વિકાસ તરફ જાઓ. અને હું આમ મુસલમાનને કહું છું કે તમે ભારતીય જનતા પાર્ટી સાથે રહ્યો. ભારતીય જનતા પાર્ટી અટાણે મુસલમાનની જે રાખે છે એ કોઈ પાર્ટી રાખતી નથી. ખાસ વિનંતી, તમે ભારતીય જનતા પાર્ટી સાથે જોડાઓ. અને અમે કંઈક વર્ષોથી જોડાયા, અમને સુકૂન છે અને ઘણા કામ કર્યા છે અમારે.
તો ભચાઉ નગરપાલિકામાં જે બિનહરીફ જે વિજેતા બન્યા છે નગરપાલિકાના, આપનો પરિચય અને શું કહેશો ખાસ તો જાડેજા પરિવાર?
હું રમજુ ઈસા કુંભાર ભચાઉ વિરેન્દ્રસિંહ રાજાભાઈ એની એકદમ ભચાઉમાં તો બહુ એકદમ ઘર જેવો જ માહોલ છે. અને અમને ભચાઉમાં 3 તો મુસ્લિમ બિનહરીફ થયા છીએ. એક હું થયો છું, એક સૈયદ સેલાની સાહેબ બાપુ, એક દાઉદ કુરેશી અને બીજા પણ આમ 3 પેન્ડલ તો થઈ ગઈ છે, 17 સીટ 22 સીટો તો બિનહરીફ થઈ ગઈ છે. અને ભારતીય જનતા પાર્ટીને એક વિરેન્દ્રસિંહ જે કામ કરે છે એ બોલે ભલે ઓછું પણ કામ એટલું કરે છે કે તમને આમ અંદાજ આવે કે ના કામ કર્યું છે એમ.
બરાબર. અને હું તો આખી રાપર મુસ્લિમ સમાજને કહું છું કે તમારા પ્રમુખ પણ જોડાઈ ગયા છે અને ભાજપને વધુથી વધુ મત આપી અને વિજય બનાવો.
અમારા વિસ્તારમાં ભચાઉ તાલુકામાં ગામડે ગામડે ફરી અને તમે જુઓ, ખપે ત્યાં ગામડે ગામડે ગરાટું, વાંઢિયા, શિકારપુર, કટારિયા, નવો કટારિયા, સામખિયાળી સુધી, પછી ઘરાણા, બરાબર, એ બધા ગામડા જોઈ અને ટોટલ ગામડામાં હું આવીને તપાસ તમારે કરવી કે અમારા ધારાસભ્યે શું કામ કર્યા છે અને શું કામ નથી કર્યા. જેટલા કામ બાકી હતા એટલા બધાય અમારા કામ અત્યારે થઈ ગયા છે.